ચાલો બસ હવે ધર્મ અને કર્મ દાખલો નંબર 14 મટીરિયલનો. ટોટલ 19 જેવા દાખલા ગણવાના છે આપણે, 4-5 દાખલા બચ્યા છે,
અમારે
આવશે.
45.
ચાલો જો હવે ધર્મ અને કર્મ મૂડીના પ્રમાણમાં એક ભાગીદારી પેઢીના નફો નુકસાન વેચતા ભાગીદારો છે. અંડરલાઈન કરો મૂડીના પ્રમાણમાં, એમ તો આવી ગયેલું છે આગળ, પણ લખી લેવો મૂડીના પ્રમાણમાં. મળ્યું બધાને? ચાલો આગળ નીચેની માહિતી પરથી વાર્ષિક હિસાબો તૈયાર કરો. કાચા સરવૈયામાં જોઈ લે, કોઈ નવી વિગત દેખાતી હોય તો. ઉપાડ દેખાતો છે, શરૂઆતનો સ્ટોક, ખરીદી, માલ પરત જમા, નીચે સુધી બહુ બધી વસ્તુઓ આપી છે. એકદમ છેલ્લી લીટીમાં જો ચાલુ ખાતું ધર્મનું આપ્યું છે, પછી બાજુમાં એકદમ છેલ્લી લીટીમાં ચાલુ ખાતું કર્મ, એટલે એ ચાલુ ખાતું આપ્યું છે એના કારણે આપણે ચાલુ ખાતા બનાવવા પડે, બરાબર? ચાલુ ખાતા બનાવે તે ટાઈમે કૃણાલ મૂડી ખાતા નહીં બનાવે તો ચાલે. મૂડી ખાતાની જે મૂડી હોય ડાયરેક્ટ તમે મૂડી દેવા બાજુ લખશો તો બી ચાલશે, બનાવશો તો બી ખોટું નથી, બરાબર? ચાલો આગળ હવાલા જોઈએ. હવાલા પહેલો આખા સ્ટોકનો છે, બીજો યંત્ર પર ઘસારોનો છે, ત્રીજો કોઈક ભૂલ કરેલી છે અને ચોથો જાહેરાત ખર્ચ માટેનો છે, બરાબર? ચાર જ હવાલા છે, પાછળ કોઈ હવાલો દેખાતો નથી. સારો દાખલો છે, પૂછે તો આવડી જાય તેવો જ. સ્ટાર્ટ કરીએ આપણે દાખલાની શરૂઆત શેનાથી કરીએ?
મૂડી.
મૂડી લખીને. મૂડી ખાતાની જમા બાજુ તારીખ શરૂઆતની, બાકી આગળ લાવ્યા 1/4/16 લખાવો.
બાકી આગળ લાવ્યા 1/4/16.
ધર્મની મૂડી
1,40,000.
1,40 અને કર્મની
1,20,000.
1,20,000. ચાલો મૂડી લખાઈએ પછી શું લખીએ? ઉપાડ. પણ ઉપાડ જ્યારે ચાલુ ખાતામાં લખવાનો હોય તો પહેલા ચાલુ ખાતાની બાકી લખી લેવાની. આપણે જોયું ઉધાર બાજુ અને જમા બાજુ બંને બાજુ હતું, એટલે પહેલા બંને બાજુ લખી દે, બાકી આગળ લાવ્યા. આ બાજુ બી લખી દે, બાકી આગળ લાવ્યા. તારીખમાં શરૂઆતની તારીખ 1/4/16, 1/4/16. ચાલો કોની ઉધાર બાજુ છે? મૂડી. અચ્છા, ચાલુ ખાતાની બાકી. ધર્મની ઉધાર બાજુ કેટલા રૂપિયા? 17,000. અને કર્મની જમા બાજુ કેટલા રૂપિયા?
14,000.
14,000. ચાલો પડે બધાને ખબર હોય બાકી લખવામાં. ચાલો એના પછી લખીએ ઉપાડ. ઉપાડ આપેલું છે ને? હા, ઉપાડમાં કોઈ તારીખ આપેલ છે હવાલામાં? નથી, તો તારીખ નહીં લખવાની, ડાયરેક્ટ ખાલી ઉપાડ જ લખવાનું. ઉપાડ ખાતે ધર્મ
7,500.
અને કર્મ 5,000. ચાલો મૂડી ઉપાડને ચાલુ ખાતાની બાકી લખાઈ જાય પછી હવાલા.
બરાબર.
હવાલો નંબર 1, આખો સ્ટોક રૂપિયા 21,000 છે, જેમાં સ્ટેશનરી સ્ટોક 2,000 સમાયેલો છે. જો 21,000નો સ્ટોક છે જેની અંદર સ્ટેશનરીનો બી સ્ટોક પડેલો છે તો એનો છૂટો પાડવા પડે. છૂટો પાડશો તો આખો સ્ટોક કેટલો બચશે? 19,000. તો આખા સ્ટોકની બે એન્ટ્રી પહેલા આપી દે, વેપાર ખાતાની જમા બાજુ અને મિલકત લેણા બાજુ.
જમા બાજુ મિલકત લેણા
કેટલા આખો સ્ટોક લખું? 19,000. 19,000 કેમ લેખા પડે ને ખબર, પેલાને છૂટા પાડી દીધા.
2,000 માઇનસ.
ચાલો તો અહીંયા લખીએ બીજું, મિલકત લેણામાં આખો સ્ટોક 19,000. ચાલો પણ પેલા જે આપણે 2,000 સ્ટેશનરીનો સ્ટોક છૂટો પાડ્યો તેનું બી કંઈક કરવા પડે, બરાબર? તેની વાત કરીએ પહેલા સ્ટેશનરી સ્ટોકને લગતો હવાલો બી લખાવેલો, જેમ સામાન્ય અનામતવાળો લખાવેલો ને આગળ તેવી રીતના, પણ તમને યાદ નહીં હશે બિચારા, તમે બોલા ભાલા ગરીબ ઘેરના.
નહીં આવડે ને આપણને ઘેર
હા એમ. ચાલો લખાલો.
હા, સ્ટેશનરી સ્ટોકમાંથી માઇનસ, સ્ટેશનરી ખર્ચમાંથી માઇનસ. સ્ટોક લખેલ છે, ખોટું છે, ખર્ચમાંથી માઇનસ. અવાજ કરતો આવ્યો. ચાલો ચાલ ચાલ ચાલ, જલ્દી ખર્ચ કરી નાખ. ચાલો હવે સમજી લો, શાંતિથી બેહો. આવ્યા બહુ વહેલા તો પાછા. સ્ટેશનરી સ્ટોક સાંભળજો. હવે માની લો કે અહીંયા બહુ બધો સ્ટોક પડેલો છે, તેમાંથી આજે તમારો માલનો કાચા માલનો સ્ટોક છે ને બીજો અમુક સ્ટેશનરીનો સ્ટોક. સ્ટેશનરી એટલે કે તમે ધંધાની અંદર ચોપડા રાખેલા હોય, બોલપેન રાખેલી હોય, કેલ્ક્યુલેટર રાખેલું હોય, આ બધા જે છે તે બધા સ્ટેશનરી સ્ટોક કહેવાય. પડે ઓય, હું કીધું મેં અત્યારે એમ, હું એમ સાંભળો નહીં ચંદન જેવા. ચાલો, જેમ તમે ધારો કે કિરાણાની દુકાન છે તો જે ચોખા અને ઘઉં એ બધો સ્ટોક બને તે તમારો આખો સ્ટોક, પણ તમે ધંધાની અંદર કેલ્ક્યુલેટર રાખેલું છે, બોલપેન રાખેલું છે, નોટ રાખેલ છે, આ બધો સ્ટેશનરી સ્ટોક કહેવાય, બરાબર? આપણે સ્ટોક છૂટો પાડ્યો. જો 2000 પેલો સ્ટોક છે, કોઈ પણ સ્ટોક હોય એ મિલકત તરીકે ક્યાં બતાવવાની તમારે? મિલકત લેણામાં. એટલે એક એન્ટ્રી અહીંયા ખબર પડે, સ્ટેશનરી સ્ટોક કેટલાનો? 2000નો. એટલે કે અહીંયા જોજો ટોટલ 21,000 સ્ટોક થઈ જ ગયો મિલકત લેણા બાજુ. પણ જે બીજો સ્ટેશનરી સ્ટોકની એન્ટ્રી આપવાની તેની વાત કરીએ તો તે તમારે સ્ટેશનરી ખર્ચમાંથી બાદ કરવાનો. કારણ હવે માની લો કે મેં તમને સ્ટેશનરી ખર્ચો કરવા માટે આ વર્ષે 10,000 રૂપિયા આપું, બરાબર? સ્ટેશનરીના ખર્ચા માટે બોલપેન, રબર ને પેન્સિલ ને બધું લેવા માટે, અને એમાંથી તમે 7,000 રૂપિયા વાપરી દો તો છેલ્લે જે 3,000 બચે તે 3,000 બચે તે શું કહેવાય? સ્ટોક. હા ને, આજે 3,000 તમે બચાવી લીધો એનો અર્થ એવો થયો કે આ વર્ષે કેટલાનો ખર્ચો થયો? ખાલી 7,000નો. અને એટલે ટોટલ 10,000 ખર્ચો બતાવાય નહીં. આમાં સ્ટેશનરી ખર્ચ બતાવેલો હશે, જો કાચા સરવૈયામાં સ્ટેશનરી ખર્ચ કેટલો? 7,000. પણ 7,000 નહીં કહેવાય, કેમ કે તમે થોડોક સ્ટોક બચાવી લીધો, કેટલાનો? 2,000નો. તો વાસ્તવિકતામાં ખર્ચો બાદ કરીને કેટલો થયેલો? 5,000નો. ચાલો, સ્ટેશનરી સ્ટોક કેટલો? સ્ટેશનરી ખર્ચ કેટલો? 7. હા ને, જોજો આ 7,000નો ખર્ચો તમે કર્યો છે, પણ જેમાંથી તમે કેટલા રૂપિયા બચાવી લીધા?
2000.
2,000 રૂપિયા. એટલે બચવાના કેટલા? એટલે ખર્ચો કેટલો કહેવાય તમારો?
5000.
5,000. એટલે માઇનસ કરીએ સ્ટેશનરી સ્ટોક. એટલે જેટલા બી હવાલા તમારા મેન હોય ને તે મેં સ્ટાર્ટિંગમાં લખાવેલા છે, જેમ સામાન્ય અનામત આવ્યું, આ સ્ટેશનરી સ્ટોક આવ્યું તેવું. નહીં ખબર પડે તો સ્ટેશનરી સ્ટોકનો હવાલો આવે એટલે સ્ટેશનરી ખર્ચમાંથી બાદ અને મિલકત લેણા બાજુ, બરાબર? નહીં ખબર પડે તો, ને ખબર પડી જાય તેવું જ છે, બહુ હાર્ડ નહીં મળે. આગળ હવાલો નંબર 2, યંત્રો પર ઘસારાનો દર વધારીને 10% કરવાનો. વધારીને 10% એટલે જૂનો ઘસારો આપેલો હશે, બરાબર? યંત્રો શોધો કેટલા રૂપિયાનો? 71,660, 760 પ્લસ જૂનો ઘસારો,
6240.
ટોટલ મારીને 78,000, બરાબર? ને એમ બી એ લોકોએ વધારીને એમ નહીં કીધેલું હતું તો બી આપણે વધારીને કરી જ દેવાના હતા ને, કેમ કે કીધેલું છે મિલકતનો જૂનો ઘસારો આપેલો હોય તો પહેલા મિલકતમાં પ્લસ કરવાનું, પછી નવો ઘસારો બાદ કરવાનો. નવો ઘસારો કેટલા ટકા? 10% ઘસારો, 7,800 બાદ કરીને 70,200. ચાલો, આ નવો ઘસારાની બીજી એન્ટ્રી આપવાની નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ 7,800 યંત્રના ઘાસચારા ખાતે. આગળ હવાલો નંબર 3, 1000નું ઉધાર વેચાણ ભૂલથી ખરીદ પરત નોંધમાં નોંધાયું છે. ચાલો, જ્યારે કોઈ ભૂલ થયેલી હોય તો આપણે શું લખીએ? સાચું અને ખોટું.
સાચું લખો, ખોટું ઉલટાવો.
અહીંયા લખું હવાલા નંબર 3, સાચું અને ખોટું. તમારામાંથી ઇંક પૂરવાની આપેલી ને મેં તમને,
નહીં.
બીજાને આપેલી, એટલી ઓછી ઓછી પૂરેલ છે કઈ. ચાલો ત્રીજો હવાલો જો, 1000નું ઉધાર વેચાણ ભૂલથી ખરીદ પરતમાં નોંધાય. પહેલા તો સાચી નોંધ એમાંથી કયો, વેચાણ સાચું છે કે ખરીદ પરત સાચું છે? વેચાણ સાચું છે. તો જો આ સાચામાં વેચાણની એન્ટ્રી આપીએ. વેચાણની એન્ટ્રી એટલે કે વેચાણમાં પ્લસ અને દેવાદારમાં પ્લસ, વેચાણમાં પ્લસ અને દેવાદારમાં પ્લસ.
દેવાદારો.
સાચી એન્ટ્રી લખતા છે આપણે, હા ને? જો વેચાણ નોંધવા, ચૂપ રહો, બ્રિજ ઉપર જો ને તો દાંત જ કાઢ્યા કરે તો જ્યારે ત્યારે. જો સાચી નોંધમાં છે, આપણે વેચાણ નોંધવાનું બાકી હોય તો વેચાણમાં પ્લસ કરીએ અને દેવાદારમાં પ્લસ કરીએ, આ સાચી નોંધ. પછી જે ખોટી થઈ છે શેમાં થઈ? એ ખરીદ પરતમાં. ખરીદ પરતની નોંધ લખાવો. કેવી રીતના કરે ખરીદ પરત?
ખરીદીમાંથી ખરીદ પરત માઇનસ ને લેણદાર.
ખરીદીમાંથી માઇનસ, લેણદારમાંથી માઇનસ. ઓકે, આટલું તો નક્કી કરતા આવડશે ને કે સાચું કયું છે, ખોટું કયું છે, અને સાચી એન્ટ્રી ખોટી એન્ટ્રી. પછી શું કરવાનું? સાચું લખવાનું અને ખોટાને ઉલટાવવાનું. સાચું લખીએ એટલે વેચાણ અને દેવાદારમાં પ્લસ કરીએ, ખોટાને ઉલટાવીએ એટલે ખરીદીમાં બી પ્લસ કરીએ અને લેણદારમાં બી પ્લસ કરીએ. ગુસ્સે બધાને? પૈસા કેટલા છે? 1000 રૂપિયા. ચાલો, એટલે આ હવાલાની ટોટલ 4 એન્ટ્રી આપવાની. જો સાચું લખીએ એટલે વેચાણમાં પ્લસ કરીએ, દેવાદારમાં પ્લસ કરીએ, ખોટાને ઉલટાવીએ એટલે ખરીદીમાં બી પ્લસ કરીએ અને લેણદારમાં બી પ્લસ કરીએ. બરાબર? ચાલો, પહેલા અહીંયા લખી દે ખરીદી ઉધાર બાજુ, એક લીટી છોડીને, કેટલાની?
80,000.
80,000. આ બાજુ લખી દે વેચાણ, કેટલું?
1,20,000.
1,20. અને બીજું શું છે? દેવાદાર ને લેણદાર. આ બાજુ લેણદાર લખાવો. દેવું લેણું એવું કઈ આપેલું હશે, વેપારી ગ્રાહકો આપી શકે. કેટલું? કેટલા? દેવું લખાવાનું, દેવું 79,000. જમા બાકીની રકમ તમારી મૂડી દેવા બાજુ આવે, ધ્યાન રાખો. અને આ બાજુ લખીએ દેવાદારો, કેટલાના?
27,400.
27,400. ગુસ્સે બધાને આ પેલી બધી રકમ લખી લીધી. હવે જો સૌથી પહેલા શું કરીએ? વેચાણમાં પ્લસ, વેચાણમાં પ્લસ કરીએ. શું છે? ભૂલથી નોંધેલ ખરીદ પરત, અથવા તો અહીંયા લખવાનું તમારે નહીં નોંધેલ વેચાણ. જો વેચાણ નોંધવાનું બાકી છે અને ખરીદીમાં ભૂલથી નોંધેલું છે, બરાબર? અહીંયા લખીએ નોંધવાનું બાકી વેચાણ. બીજું આ શબ્દ જે છે, શબ્દમાં કઈ ઊંધું લખી આવ્યા ને તો બી એટલું બધું ડીપલી ચેક નહીં કરશે એ લોકો, હે ને? ચાલો, નોંધવાનું બાકી વેચાણ પ્લસ કરીએ. કેટલા રૂપિયા છે? 1000 ને 1000, એટલે થઈ જશે 1,21,000.
1,000.
વેચાણમાં પ્લસ કર્યું, પછી દેવાદારમાં પ્લસ, દેવાદારમાં બી લખીએ પ્લસ નહીં નોંધેલ વેચાણ, કેટલું? 79,000 એમ કે.
1000 રૂપિયા, એટલે 28,400. અંદર લખ્યું છે કદાચ ગલકાતનો હવાલો એના માટે. પછી ખોટું, ખોટુંમાં ખરીદીમાં પ્લસ, ખરીદીમાં પ્લસ કરીએ અને ત્યાં લખીએ ભૂલથી નોંધેલ વેચાણ. શું લખીએ? ભૂલથી નોંધેલ વેચાણ, ભૂલથી નોંધેલ ખરીદ પરત, સોરી, ભૂલથી નોંધેલ ખરીદ પરત 1000 પ્લસ કરીને કેટલા થઈ જશે? 81,000. અને છેલ્લે લેણદારમાં પ્લસ ભૂલથી નોંધેલ ખરીદ પરત 1000 રૂપિયા, એટલે કેટલા થઈ જવાના? 80,000. ચાલો, બધી રકમ અંદર લખી છે એટલે ટોટલ મારતી વખતે ધ્યાન રાખશું, જો આમાં એન્ટ્રી નહીં થશે તો બહાર રકમ લખવાની. હા ને, ક્લિયર થાય બધાને આ હવાલો? આ વાક્યમાં જ થોડુંક તકલીફ પડે તેવું છે. આગળ ચોથો, જાહેરાત ખર્ચનો 1/4 ભાગ આવતા વર્ષ ખાતે લઈ જવાનો છે. પહેલા જાહેરાત ખર્ચ શોધો, કેટલાનો? 36,000. ક્યાં લખું? નફા નુકસાનની ઉધાર બાજુ જાહેરાત ખર્ચ 36,000. કેટલો ભાગ આવતા વર્ષ ખાતે લઈ જવાનો? 1/4. એટલે કે આ વર્ષે જે ખર્ચો થયેલો છે તેમાંથી ટોટલમાંથી 1ના છેદમાં 4 ભાગ આવતા વર્ષ માટે લઈ જવાનો છે. આવતા વર્ષ માટે એટલે અગાઉથી ચૂકવેલો કે ચૂકવવાના બાકી? અગાઉથી ચૂકવેલો. માઇનસ કરો, આવતા વર્ષે લઈ ગયા 9,000 આવશે. આ કેવી રીતના આવ્યા? 36,000 ભાગ્યા 4, બાદ કરીને કેટલા? 27,000. જો આવતા વર્ષે લઈ ગયા, આવતા વર્ષનો ખર્ચો અત્યારે ચૂકવે તો શું કહેવાય? એ અગાઉથી ચૂકવેલ. એટલે અહીંયા અગાઉ શબ્દ લખી દેમ તો તમને મિલકત લેણાવાળી એન્ટ્રી ખબર પડે. અગાઉથી ચૂકવેલું એટલે લેણું, લેણું હોય તો ક્યાં લખાય? મિલકત લેણામાં. અહીંયા લખીએ અગાઉથી ચૂકવેલ જાહેરાત ખર્ચ કેટલાનો? 9,000નો. ચાલો આગળ હવાલો નંબર પૂરા હવાલા આટલા જલ્દી. ચાલો કાચા સરવૈયામાંથી એન્ટ્રી આપીએ. સૌથી પહેલા શરૂઆતનો સ્ટોક, વેપાર ખાતાની ઉધાર બાજુ શરૂઆતનો સ્ટોક કેટલો? 15,000. પછી માલ પરત જમા, કઈ પરત? ખરીદ પરત કે વેચાણ પરત? પાક્કું? મને તો નહીં ખબર, મેં તો ભૂલી ગયો. માઇનસ માલ પરત જમા, આગળ લખાવેલી બી છે તમને નોંધ. કેટલાની? 3,000. માઇનસ કરીને 1,18,000. જો બીજી કેવી રીતના ખબર પડે? ખરીદ ખાતે ઉધાર, ખરીદ પરત ખાતે જમા. સાંભળે છે કે ખરીદ ખાતે ઉધાર, ખરીદ પરત ખાતે જમા, વેચાણ ખાતે જમા, તો વેચાણ પરત ખાતે ઉધાર. આ ઉધાર બાજુ આપ્યું છે એટલે આ વેચાણ પરત છે, બરાબર? જમા બાજુ આપેલું હતું તો ખરીદ પરત હોતે, હા ને? ને બીજું ગોખાવેલું છે તેમ માલ પરત જમા એટલે વેચાણ પરત, માલ પરત ઉધાર એટલે ખરીદ પરત, બરાબર? જેમ યાદ રાખે તેમ. નીચે પગાર, પગાર ક્યાં લખું?
નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ બધા બોલ્યું કે પછી છેલ્લે ત્યાંથી અવાજ આવે. 13,200. અને આઈસી પગાર 13,200, કાઉન્સમાં કઈ કીધેલું છે પાછું 28/2/17 સુધી. 28/2/17 સુધી તમારું વર્ષ ક્યારે પૂરું થાય? 31/3/17. બોર્ડ પર જો, 28/2/17 સુધીનો પગાર ચૂકવેલો છે, તમારું વર્ષ પૂરું થાય 31/3/17. તો હજુ એક માસનું શું છે? શું કહેવા માંગે એ લોકો એક માસ માટે? જે વચ્ચે એક માસની ગેપ દેખાતી છે ને, તેના માટે શું કહેવા માંગે એ લોકો? અગાઉથી ચૂકવેલો, ચૂકવવાનો બાકી. 28/2 સુધી ચૂકવેલો છે, પણ એક મહિનાનો ચૂકવવાનો બાકી છે. બધાને ખબર પડે આટલું? એક મહિનાનો ચૂકવવાનો બાકી છે, તો આ કેટલા મહિનાનો છે? 11 મહિનાનો. પડે બધાને ખબર? તો એક મહિનાનો શોધવો હોય, ચાલો અહીંયા ચૂકવવાનો બાકી એટલે પ્લસ કરવા પડશે. પ્લસ ચૂકવવાનો બાકી, કાઉન્સમાં લખીએ 13,200 ગુણ્યા 1ના છેદમાં 11, કેટલા આવે? 1200. કરો પ્લસ એટલે કેટલા થઈ જશે? 14,400. આ હવાલો બધાને ખબર પડે? અને આની બીજી એન્ટ્રી આપીએ, ચૂકવવાનો બાકી એટલે મૂડી દેવા બાજુ, ચૂકવવાનો બાકી પગાર 1200. આગળ વધીએ, હવાલો નંબર, સોરી હવાલો નંબરની આગળ યંત્રો આવી ગયું. મકાન ક્યાં લખું? મિલકત લેણા બાજુ મકાન કેટલાનું? 80,000. પછી મજૂરી ક્યાં લખું? હા, વેપાર ખાતાની ઉધાર બાજુ મજૂરી. અરે તમારું રેગ્યુલર કામ ને મજૂરી લયા કરે ને તો હવે ભૂલી જાય કરે.
એ બધું નફા નુકસાનમાં જઈએ.
ચાલો વીમા પ્રીમિયમ કેટલા? 1800. પછી એ બી અહીંયા જ 3200 ને આપેલું હટાવો. પછી ક્યાં લખું? ક્યાં લખું? નફા નુકસાનની ઉધાર બાજુ. પણ જૂની એકાદ લોન ચાલુ હશે એ જોવાનું. કાલે તો આપણે દાખલો ગણ્યો, જોજો લોન એકાદ ચાલુ છે કોઈની? હું નહીં મળે. નીચેથી ચોથા નંબર પર ધર્મની લોન દેખાય કે? એટલે પહેલા એની એન્ટ્રી આપે, એકદમ ઇન્સ્ટન્ટ નિર્ણય, નહીં મળે. ચાલો અહીંયા લખીએ ધર્મની લોન કેટલાની? 30,000. બરાબર. ચાલો આ તો પેનથી લખવાની મજા નથી આવતી, પતલી પેન જોઈએ. 30. આજે કેટલી વખત પેન બદલી મૂકી જો ને યાર, એસવાય વાળાએ પૂરે લિંક. શું કર્યું? ધર્મની લોન લખી 30,000. બરાબર. ધર્મ એટલે ભાગીદાર છે કે? ભાગીદારની લોન પર કેટલા ટકા વ્યાજ આપવાનું? 6% વ્યાજ આપવાનું. એના 6% કાઢશો તો 6 દુ 12, 6 તારી 1800. અને એ 1800માંથી પહેલા કેટલા ચૂકવી દીધેલા છે? 1200. જો અહીંયા બધા લોનનું વ્યાજ તમારા નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ લખાય. કેટલા રૂપિયા છે? 1200. પણ લોનનું વ્યાજ કાઢ્યું તો કેટલા ચૂકવવાના હતા? 1800. તો બાકીના ચૂકવવાના બાકી કેટલા? 600. બરાબર. આ 1800 માટે ગણતરી અહીંયા જ બતાવી દઉં. 30,000 કેટલા ટકા એના કાઢ્યા? 6%. બરાબર. હા ને, એમ તો બહુ કંઈ હાર્ડ ગણતરી નહીં મળે. પડ્યું આટલી વસ્તુ ખબર? તો આ જે ચૂકવવાનું બાકી તે ધંધા માટે દેવું, દેવું હોય તો મૂડી દેવા બાજુ, ચૂકવવાનું બાકી લોન વ્યાજ. આ ચૂકવવાનું બાકી લોન વ્યાજ તમે લોનની અંદર પ્લસ કરશો તો બી સાચું. આગળ લોનના વ્યાજ પછી ફર્નિચર ક્યાં લખું?
મિલકત લેણા બાજુ ફર્નિચર 87,000. પછી રોકડ સિલ્લક આવી ગયું, સ્ટેશનરી ખર્ચ, જાહેરાત ખર્ચ આવી ગયું કે રોકડ સિલ્લક ક્યાં લખું? મિલે બાજુ કેટલા? 51,200. પછી બાજુમાં માલ પરત ઉધાર, માલ પરત ઉધાર એટલે ખરીદ પરત, ને એમ બી જમા બાજુ આપ્યો એટલે ખરીદ પરત સમજવાનું. કેટલા રૂપિયા કા છે? 2,000. માઇનસ કરીને 79, 79 કે હા કે ના? હા એમ બોલો ને તો શ્વાસ નહીં લે કે હું. મજૂરીના બાકી દેવા મૂડી દેવા બાજુ, મજૂરીના બાકી દેવા કેટલા? 700. પછી મળેલ વટાવ કેટલા? 6,600. પછી ક્યાં લખું? મૂડી દેવા બાજુ બેંક ઓવરડ્રાફ્ટ કેટલો? 14,000, 2,800. હવે જો જે પેલી 12 રકમ લખવાની બાકી હતી તે આવી ગઈ, આવી ગઈ. આ બાકી જોજો, નહીં તો ભૂલ આવે. હા, આ 80,000 આપણે બહાર લખીએ, પછી આ બાજુ આવે દેવાદારો બી બહાર લખવાના 28,400. પડી ગઈ આટલી વસ્તુ ખબર? જો કે તમે પહેલા વાંચી દીધેલું હતું, ગાલખાતનો હવાલો નહીં હતો, બહાર લખી દેતે તો બી ચાલતે. ઓય ચંદન, હું થયું? બોલ બોલની ફી આપે તો પૂછાય કે નહીં? અરે કયું? લોનનું વ્યાજ. ચાલો, આ પહેલા તો લોનનું વ્યાજ 1200 રૂપિયા આપેલું છે, બરાબર? તે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ લખવાનું ખર્ચ તરીકે. પણ અહીંયા જે જ્યારે બી લોનની વ્યાજ ગણે ને ત્યારે જૂની એકાદ લોન આપેલી હોય તે ચેક કરવાની. આ ધર્મની લોન આપેલી છે 30,000ની, બરાબર? કોઈ પણ ભાગીદારની લોન પર વ્યાજ ગણે તો એના પર હંમેશા 6% લેખે વ્યાજ ગણાય. એ લોકોએ દાખલામાં કીધું હોય કે નહીં કીધું હોય, બરાબર? જો એ લોકો એમ કહે ને કે 10% કાઢવાનું તો 10% જ કાઢવાનું, પણ આ નહીં કીધેલું હોય તો કેટલા ટકા કાઢવાનું? 6%. તો 30,000 છે, કોઈ તારીખ નથી આપેલી એટલે ખાલી 6% કાઢ્યા, એટલે કેટલા આવી ગયા? 1,800. પડે વસ્તુ ખબર? હવે આપણે લોન લીધી છે ધર્મ પાસે તો આપણે વ્યાજ ચૂકવવા પડે. અહીંયા નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ લોન પર વ્યાજ 1200 પહેલાથી આપેલું છે, આપણે ચૂકવવાનું કેટલું હતું? 1,800, જે આપણે શોધીને લાવ્યા. તો હજુ કેટલા ચૂકવવાના બાકી? 600. તો એ ચૂકવવાના બાકીની બીજી એન્ટ્રી. ગુસ્સે ખા મા કસમ, હા ખાની તો મા કસમ, હા મા કસમ એમ કે પાછી બિલ. ચાલો પૂરું થઈ ગયું ને બધું? મારો ટોટલ 137 માઇનસ કરીને 41,400. અહીંયા ક્વેશ્ચન માર્ક કરતો છે ને, લખજો બધું. ઉધાર બાજુ વધારે છે 61,000.
આયુષ્ય આજે ટોટલ માર્યું તો ખોટ લઈ આવી જો ને. કેટલા? 13,000. એ શું આવ્યું? ચોખ્ખી ખોટ. એ તો બધું લખતા આવડે ને? હા, નહીં લખું ને મેં. કાઉન્સમાં લખવાનું, નફા ખાતે લઈ ગયા. અહીંયા જમા બાજુ તો અહીંયા ઉધાર બાજુ 13,000. હવે જો સમજો, આની અંદર કોઈ એન્ટ્રી નથી આવી, દેખાય? આવી કન્ડિશનમાં ફાળવણી ખાતું નહીં બનાવેલું હોય તો ચાલી જાય. બોલ અંજલિ, તો હું એમ આપી હોય તો પાટ દઈને જો અહીંયા બધા ફાળવણી ખાતામાં એક પણ એન્ટ્રી આવી નહીં, તો આ 13,000 અહીંયા જ તમે વેચી દઈ ને, વહેંચણી પાત્ર નફો કરીને વેચી દઈને ડાયરેક્ટ લખી દે તો બી ચાલે, બરાબર? પણ આપણે ટેવ પાડવાની, બનાવી દેવાનું, આપણને પહેલાથી કઈ કપાળ ખબર નહીં પડે. હા ને? ચાલો, આ 13,000 અહીંયા ટોટલ લખી દે, બાદ કરીને આવશે એટલે કેટલા પાછા? 13,000. એ શું આવી ગઈ? વહેંચણી પાત્ર ખોટ. કયા પ્રમાણમાં વેચવા કીધું છે? ખોટ. મૂડીના પ્રમાણમાં, સરખે હિસ્સે નહીં, વાંચો હરખી રીતના. મૂડીના પ્રમાણમાં નફો નુકસાન વેચતા ભાગીદાર છે. મૂડી કેટલી છે આ? 1,40,000, 1,20,000. અહીંયા જો મૂડીનું પ્રમાણ ધ્યાનથી વાંચજો, પેલું ગણિતવાળા આંકડા નહીં દેખાય એટલે ફટાફટ સરખે હિસ્સે વેચી મૂકીએ, પણ એક વખત વાંચી લેવાનું. 1,40,000 જેમ 1,20,000, પ્રમાણ કરતા આવડવા જોઈએ, 12મામાં છે તમે. આ ચાર મીંડા પહેલા કાઢી દે એટલે કેટલા બચ્યા? 14 અને 12. બંનેને કેટલા વડે ભાગી શકાય? 2 વડે. હા ને? 7 દુ 14 અને 6 દુ 12. તો જો આ 2 અને 2 કેન્સલ, તો કેટલા બચવાના પ્રમાણ? 7 જેમ 6. જો ભાગતા નહીં આવડે હીર તો 14 જેમ 12ના પ્રમાણમાં વેચી દેવાનું મનીષ. હા ને, ગામની કે લાગવાનું. ચાલો વેચી આપો. 7,000 ને 6,000 જ આવશે કદાચ. 7,000 અને 6,000. પણ આ ક્યાં લઈ જવાનું હવે? ચાલુ ખાતામાં, મૂડી ખાતામાં લઈ જવાનું નથી. આ બાજુથી લાવીએ 7,000 અને 6,000. અહીંયા લખવાનું વહેંચણી પાત્ર ખોટ. ચાલુ ખાતામાં ઉધાર બાજુ બી વધારે હોઈ શકે, જમા બાજુ બી વધારે હોઈ શકે. અહીંયા ઉધાર બાજુ વધારે દેખાતું છે આયુષ્યના કહેવા પ્રમાણે. 31,500 એટલા જ અહીંયા લખીએ અને બાદ કરીને બી એટલા જ આવવાના. અને આમાં 14,000 પેલા વધારે છે, એટલા જ લખીએ અહીંયા 14,000, બાદ કરીને 3,000. બરાબર? ચાલો, આ જે ઉધાર બાજુ ખૂટે તે ક્યાં લખવાનું? મૂડી દેવામાં. અને જે જમા બાજુ ખૂટે તે મિલકત લેણામાં. બરાબર? આ 3,000 લખીએ, મૂડી દેવા બાજુ 3,000. નામ શું છે એનું? કર્મ. કર્મના ચાલુ ખાતે. અને આ જે જમા બાજુ ખૂટ્યું તે મિલકત લેણામાં 31,500, 31,500 ધર્મના ચાલુ ખાતે. ચાલો, હવે મૂડી ખાતાનું ટોટલ મારીને બંધ કરશું એટલે એટલા જ પૈસા આવવાના. 1,40,000, 1,20,000 એટલે 2,60,000. ઉપર હેડિંગ આપવાનું મૂડી ખાતા, બંનેનું નામ લખવાનું. મારો ટોટલ મારજો આયુષી, એ લોકોને બતાવી દેતો આપણો દાખલો સાચો છે એમ. અરે વિશ્વાસ રાખ ને, મેં મારું નામ લઈને જ ચાલુ કરી લઉં.
300. આયુષી કરે પછી ખોટું કેમ ગાવાનું? વૃષ્ટિન બેન તો નહીં, વૃષ્ટિન બેન તો બહુ ખોટું કરે. ચાલો, બરાબર છે.
ચલો, વિડીયો બંધ કરો.
વિડીયો બંધ કર. ગોવિંદાએ કીધું એટલે વિડીયો બંધ કર. પ્રીત, વિડીયો બંધ કર.
ટુપુ.